અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી જલધારા ચોકડી રોડ પર આજે નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા એક વિશેષ અને કડક દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ રોડ પર લાંબા સમયથી ફૂટપાથ અને જાહેર માર્ગો પર ગેરકાયદેસર દબાણો થઈ જવાથી ટ્રાફિકની સમસ્યા વકરી હતી અને રાહદારીઓને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી પડતી હતી આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નોટિફાઈડ એરિયા તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે સવારના સમયથી જ આ કાર્યવાહી શરૂ કરી હતી જેમાં જલધારા ચોકડીથી લઈને મુખ્ય રોડ સુધીના વિસ્તારોમાં રોડની બંને બાજુએ આવેલા લારી ગલ્લા પતરાના શેડ અને અન્ય અસ્થાયી બાંધકામોને જેસીબી મશીન અને મેનપાવરની મદદથી દૂર કરવામાં આવ્યા હતા તંત્ર દ્વારા અગાઉ દબાણકર્તાઓને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવી લેવા માટે નોટિસ આપવામાં આવી હોવા છતાં તેનું પાલન ન થતાં આ કડક પગલું લેવામાં આવ્યું હતું આ કાર્યવાહીના પગલે આસપાસના વિસ્તારોમાં ભારે ચહલપહલ જોવા મળી હતી પરંતુ તંત્રની કડક કામગીરીને કારણે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જાહેર માર્ગો અને ફૂટપાથ પર પુનઃ દબાણ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જેથી ભવિષ્યમાં રોડ કાયમ માટે ખુલ્લો અને સુગમ રહે આ સફળ કાર્યવાહીના પરિણામે હવે આ મુખ્ય માર્ગ પર ટ્રાફિકની ગતિવિધિ સરળ બનશે અને લોકોને રાહત મળશે ઓમ પ્રજાપતિ નમસ્કાર હું ચિંતન પટેલ ચીફ ઓફિસર નોટિફાઈડ એરિયા ઓથોરિટી નરિયા હોટેલ દ્વારા કાલે જે ડ્રાય કરવામાં આવી હતી બિનઅધિકૃત ગલ્લા ગલ્લા રાહી ગલ્લા જે રોડ રસ્તા પર મૂકેલ છે તેના લીધે જે બી ટ્રાફિકના અડચણ થતું તે નિવારણ કરવા માટે નોટિફાઈ દ્વારા આજે બી એ ડ્રાય કરેલ છે અને જે જલધારા ચોકડી વગેરે વિસ્તારોમાં આજે ડ્રાય કરીને સંપૂર્ણ રીતે પૂરી કરેલી છે આ ડ્રાય સતત ચાલુ રહેશે જ્યાં સુધી જે લારી ગલ્લા બિનઅધિકૃત રીતે જીઆઈ જીઆઈસીમાં છે તેને દૂર કરીને અમે બંધ કરીશું